હવે વાત સુરતની કરીએ તો સુરતની કોલેજોમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવામાં આવી. કોલેજોમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો થકી ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી અને કોલેજોમાં થર્ટી ફર્સ્ટને લઈને સૂટ એન્ડ સારી ડે યોજવામાં આવ્યો અને વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ સૂટ એન્ડ સાડીમાં આવીને થર્ટી ફર્સ્ટની ઉજવણી કરી. સૂટ એન્ડ સાડીમાં વિદ્યાર્થીઓએ રેમ્પ વોક પણ કર્યું. સુરતની પાંચ પીબી કોલેજમાં, એસપીબી કોલેજમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી અને કોલેજોમાં ડીજે પાર્ટી સાથે થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવામાં આવી.
રોલ. વર્ષનો આજે છેલ્લો દિવસ છે અને જે રીતે એકત્રીસ ડિસેમ્બરમાં ઉજવણી કરાય છે, ત્યારે અહીં જે પ્રકારે જોઈ શકાય છે તે મુજબ કોલેજમાં સુરત અલગ અલગ જે લોકો છે તે ઉજવણી કરી અને સેલિબ્રેશન કરી રહ્યા છે. ત્યારે અહીંના કેટલાક લોકો સાથે વાત કરીશું. શું કહેશો, આજે કેવા પ્રકારની ઉજવણી કરે?
આજે કોલેજમાં રેમ્પ વોક ગોઠવવામાં આવેલું હતું થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના દિવસે, કે વર્ષનો લાસ્ટ દિવસ છે તો છોકરાઓ આજે એન્જોય કરે એની માટે આજે કોલેજ વાળાએ આ ગોઠવણી કરી.
બિલકુલ, તમે શું કહેશો,
મજા આવી.
કેવી એન્જોય કરી આજે?
બસ, બહુ મજા આવી.
આજ આજના દિવસે શું કહેશો ખાસ?
આવો દિવસ.
બિલકુલ, તમે શું કહેશો?
આજનો દિવસ એટલે અમારો યાદગાર દિવસ રહી ગયો યરનો. અમારી માટે સ્પેશિયલ હતો. રેમ્પવોક હતું, ડાન્સ હતો, બહુ મજા કરી અમે બધાએ ફ્રેન્ડ્સ લોકોએ એન્ડ એન્જોય બહુ કર્યું.
બિલકુલ, તમે શું કહેશો?
હા, એમાં પણ પ્રથમ ચાલ્યો ને તો.
બિલકુલ, અન્ય યુવતીઓ છે પણ તમે જણાવશો કઈ રીતે કોલેજમાં ઉજવણી કરી અને આજે વર્ષનો છેલ્લો દિવસ છે?
બહુ મજા કરી.
બહુ જ મજા કરી, રેમ્પવોક હતું, ડાન્સ કર્યો, બહુ જ મજા કરી. બહુ સારું મેનેજમેન્ટ પણ હતું.
બિલકુલ, તમે શું કહેશો, આજે એક સાડી અને સૂટ ઉજવણી છે, કઈ રીતે એન્જોય કરી?
ઓર્ગેનાઇઝેશન કર્યું, મજા આવી, બધા સ્ટુડન્ટ સાથે મળીને બહુ એન્જોય કર્યું.
સૌથી વધારે? બિલકુલ, તમે શું કહેશો, આજે શૂટ પહેરીને છેલ્લો દિવસ છે?
હા, બહુ મજા આવી ગઈ. શૂટ કરવાની મજા આવી, એમ નાચ્યા કૂદ્યા, બહુ ફાઇન, એમ મજા આવી ગઈ.
બિલકુલ, તો જોઈ શકાય છે તે મુજબના દ્રશ્યો અને અહીં વિવિધ કોલેજોની સાથોસાથ અહીં ઉજવણી કરી અને લોકો ખાસ કરીને સાડી અને સૂટમાં આ રીતે છેલ્લા દિવસને અને ખાસ કરીને નવા વર્ષના વધાવો માટેની એક અનોખી ઉજવણી છે તે કોલેજમાં કરવામાં આવી. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh twenty four Gujarati, Surat.